કેટલા ગયા? કેટલા ગયા ટીકા? કેટલા ગયા?
કોને ખબર?
પૈસા દીધા કે ના કોઈની બાકા શીખી બોલાવે. આપણે હોટર આવી ગયા છે, જોવા અહીંયા Ram navmi ની ઉજવણી છે. જો ત્રણ Gola ખાવા આવી ગયા અને અહીંયા બે બેઠા અમારો.
અંદર જોઈ. હા ભાઈ.
વાટ જો ડીશ બની. હાલો ગાઈસ, કહો કેમ છો બધા? બધા મજામાં થશો. આજ આપણે વ્લોગ 5-6 વાગે ચાલુ કર્યો છે. સાંજ પડવા આવી ગઈ છે ને જાવી છે આપણે Rampar મેલડીમાના દર્શન કરવા. અને જો એક બે અહીંયા છે, જો આ ફોટા પાડે, એક અહીંયા, એક આ બે છે. આ શું છે આ?
કેમેરો.
જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ Rampar મેલડીમાંના દર્શન કરવા. એટલે તમે દર્શન કરવા માટે કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો, દર્શન કરજો, વિડીયો સ્કીપ ન કરતા.
તો હાલો આપણે ફટાફટ મોડું થાય એ પેલા હાલો Rampar નીકળી જઈએ. હાલો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છીએ Rampar. અને Rampar આવ્યા હતા, જોયું તા તો અહીંયા માંડવો ને એવું છે. સારું તો આપણે ભાગશાળી કહેવાય, તમને ખબર નહોતી કે અહીંયા માંડવો હશે. પણ હાલો ત્યાં ટ્રાફિક ફૂલ છે, હાલો દર્શન એવું કરી લઈએ. મસ્ત મરનો જો આ બદામ શેક પીવી છે અને એક ભાઈબંધ નથી પીતો. કેટલા ગયા? કેટલા ગયા ટીકા? કેટલા ગયા?
કોને ખબર?
પૈસા દીધા કે ના કોઈની બાકા શીખી બોલાવે છે. કેટલા ગયા? નંસીનો બદામ શેક પી ગયા હારા નાના ર અને બકા શીખી બોલાવે. આપણે હોટર આવી ગયા છે, જોવા અહીંયા Ram navmi ની ઉજવણી છે.
જો તેને Gola ખાવા આવી ગયા અને અહીંયા બે બેઠા અમારો.
હા હા ભાઈ.
વાટ જો ડીશ બને એની. તો આપણો વ્લોગ તે દી અધૂરો રહી ગયો છે અને એને થઈ ગયો અઠવાડિયું ને પાછો આ રવિવારે ચાલુ કર્યો છે. જો સુખનો સૂરજ આથમી ગયો છે તારે ઠેઠ વ્લોગ ચાલુ કર્યો છે.
સુખનો સૂરજ,
સુખનો સૂરજ આથમી ગયો ને ખોડિયારમાં ધારે આવી છે.
વાળ આય ખાડા ભાઈ બન
હોય અને આવે બરોબર.
મારે છે ક્યાં આવે?
હા, ભલે રહ્યા.
આમ આમ જો અમને હંગરતા ન
પાછા ખોડિયારમાં ધારે દર્શન ને એવું કરી આવી. હવે તું ટોપી ને એવું રેવા દે હો.
તમે કાં
આ ટોપી ની વાત નહીં.
ઓ
અને તો હવે ફટાફટ દર્શન ને એવું કરી લેવી, પાછા અંધારું થઈ જાહે.
ના, અંધારું નહીં થાય, દિવસે જાજો
તો હાલો દર્શન ને એવું કરી લેવી ફટાફટ.
ફટાફટ.
જો દર્શન ને એવું કરીને એવા છે અને અંધારું થવા આવી ગયું. જો સૂરજ આથમી ગયો છે.
અને તું આમ કેડે હાલ, આમ પડી જાય.
તો આપણો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. હવે અંધારું થઈ ગયું છે. તો અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.